જય શ્રી કૃષ્ણ. વાલા સજ્જનો, આ મનુષ્ય જીવનના મહત્ત્વને સમજો. તમે કેટલી ભૌતિક સુખ સમૃદ્ધિ મેળવી છે તે મહત્ત્વનું નથી, પરંતુ જેને તમને આ જગતમાં મનુષ્ય રૂપે મોકલ્યા છે તે ઈશ્વર માટે તમે કેટલું જીવ્યા, તેની અપેક્ષા તમે કેટલી પૂરી કરી તે મહત્ત્વનું છે. માટે સતત પ્રભુનું ભજન કરો, સ્મરણ રાખી તેના માટે જીવો. બાકી બધું અસ્થાયી છે, તેની બહુ ચિંતા ના કરો. આ ખોટી માયા પાછળ ભાગી આ અમૂલ્ય મનુષ્ય જીવનને વેડફી ના નાખો. જય શ્રી કૃષ્ણ. વાલા સજ્જનો, આપણે સાધનાખંડ તરફ જઈ રહ્યા છીએ ત્યારે થોડું આગળનું રિપીટ કરી લઈએ, જેથી વિષય આપણા મગજમાં સ્પષ્ટ થાય. સર્વપ્રથમ આપણે મનને સમજ્યા, મનના ખરાબ સંસ્કારોથી છૂટવા જીવનમાં ધ્યેયના મહત્ત્વને સમજ્યા, આ ધ્યેયમાં સ્થિર થવા વૈરાગ્ય અને અભ્યાસ આ બે પાસા જોયા. અભ્યાસમાં પણ સમર્પણતા, ઈશ્વરની શરણતાનો અર્થ સમજ્યા ને તે માટે સહજ અભ્યાસ કે જેમાં અભિવાદન, નમસ્કાર, પ્રભુના બાળક થવાની રીત, મૂર્તિ પૂજા, દર્શન વગેરે જોયું. ત્યારબાદ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારનું સ્વરૂપ અને આપણા જીવનમાં તેનો રોલ ને પતનની પ્રક્રિયા જોઈ, જેમાં પતનનું મુખ્ય કારણ આત્મબળનો અભાવ સમજ્યા. ત્યાર પછી મન પર આ ખરાબ સંસ્કારોનું કારણ વિશે વાત કરી.
ને અનેક યોની બાદ આ મનુષ્ય શરીર મળ્યું છે, તો આ ખરાબ સંસ્કારોથી છૂટવું પડશે. તે માટે જીવનમાં સાધના જરૂરી છે. સહજ અભ્યાસ તે મકાનનું બહારથી કરવામાં આવતું સુશોભન છે કે જેમાં મનને ચડાવવામાં આવતો બહારી રંગ છે. મકાનની ખરી મજબૂતાઈ તો તેની દિવાલો, પાયો ને પાકો સિમેન્ટથી બાંધવામાં આવે તે છે. જો મકાનનો પાયો, દિવાલો કાચી હશે તો બહારથી તમે ગમે તેટલું સુશોભન કરશો તો તે એક વાવાઝોડું આવતા ધરાશાયી થઈ જશે. તેવું જ ઘણા લોકોના સ્વપ્નો, વિચારો ખૂબ ઊંચા હોય, ધ્યેય ખૂબ ઊંચું હોય, પરંતુ વિષયનો એક જ હુમલો થતાં તે બધું ધરાશાયી થઈ જતું હોય છે. તેનું કારણ તો આત્મબળનો અભાવ. મનને જે મજબૂતાઈ જોઈએ એ સાધનાથી જ આવે. તલવારને ધાર આપવામાં આવે તો જ યુદ્ધ જીતાય. બુઠ્ઠી ધાર વગરની તલવારથી લડવા જતાં તો લોહી લુહાણ જ થવાય. કોઈ પણ યોદ્ધા યુદ્ધમાં ત્યારે જ અજય રહેતો હોય છે જેને યુદ્ધમાં લડવા સતત તાલીમ, પ્રેક્ટિસ રોજે રોજ કરતો હોય. તાલીમ પ્રેક્ટિસ વગર ગમે તેવો શક્તિમાન યોદ્ધો હશે તો પણ પરાજય જ પામશે. આમ આપણે મનથી લડવાનું છે. તે મનને પાવરફુલ બનાવવા કદી પ્રયત્ન કરીએ છીએ? અજાણતા આપણે ઘણું બધા કરતા હોય છે કે એકાદશી વ્રત, ઉપવાસ, પણ તેની પાછળનું કોઈ વિઝન કે ઉદ્દેશ્ય હોતો નથી, પરંતુ પરંપરાગત ધર્મ તરીકે આપણે કરતા હોઈએ છીએ. પરંતુ સાધનાના ભાવથી તે જીવનમાં આપણે લાવતા હોતા નથી. આજે આપણી ભક્તિનો ઉદ્દેશ્ય જ નથી, બસ ભગવાનને ખુશ કરવા, દીવો, અગરબત્તી, ઉપવાસ, ચાંદલો કરી એક માળા પૂરી કરી લીધી એટલે કામ પૂરું થઈ ગયું. પછી આખો દિવસ ઈશ્વર માટે કાંઈ કૃતિ કે વિચાર નહીં, માત્ર મનના સંતોષ ખાતર એકાદ કલાક પૂજાપાઠ કરવાથી ઈશ્વર પ્રાપ્ત થોડો થાય. તેના માટે તો પ્રથમ ધ્યેય નક્કી કરવું પડે અને તેને અનુલક્ષી જીવન એક સાધના બનાવવું પડે, ત્યારે જ ઈશ્વર મળે. આજે લગભગ માણસ દુઃખી છે, તેનું કારણ જીવનનો સાચો અર્થ મળ્યો નથી. જીવનની સાર્થકતા કે સાફલ્ય શેમાં છે? જ્યાં સુધી આનો આપણે વિચાર નહીં કરીએ ત્યાં સુધી જીવનની સાચી કિંમત કે મૂલ્ય આપણે નહીં સમજાય. આ જીવનને ખોટી દિશા, દેખાદેખી અને વ્યર્થ વેડફી નાખીશું અને જીવનના અંતમાં કાંઈ જ હાથમાં ના આવતા પછતાવા સિવાય કંઈ જ નહીં મળે. આજે માણસ દુઃખી છે તેનું કારણ તેના જીવનની દિશા જ ખોટી છે. આ મનુષ્ય જીવનનું મહત્ત્વ તેને ખબર નથી કે આ મનુષ્ય જીવન શા માટે મળ્યું છે. તેના માટે તો તે જીવતો જ નથી, કારણ કે તે જીવનના બારામાં સ્પષ્ટ નથી. તેને શું જોઈએ છે તે બાહ્ય પરિસ્થિતિ નક્કી કરે છે. જે સુખ પહેલેથી જ પોતાની અંદર છે તે બાહ્ય જગતમાં ગોતી રહ્યો છે. માણસને આજે બાળપણથી જ એમ કહેવાય છે અને શીખવાડવામાં આવે છે કે તું આ મેળવી લે તો સુખીથી જીવી શકીશ, પેલું કરી લે તો આનંદથી રહી શકીશ. કોમળ બાળકને આજે ગજા ઉપરના શિક્ષણનો ભાર આપી એવા જુસરે બળદની જેમ જોડવામાં આવે છે કે તેની જીવનનો આનંદને તેને બાળપણને છીનવી લેવામાં આવે છે અને જીવનના અંતે પ્રાપ્ત થાય છે તો શું? એવી ભૌતિક સુખ સગવડ કે જે મેળવીને પણ તેને જીવનના અંતે કંઈ ના મેળવ્યા જેવું લાગે છે. બધું સુખ સાહેબી હોય છતાં તે બેચેની, અજંપો, અશાંતિ. મારા ગયા પછી સંપત્તિનું શું? તેની ચિંતા, હરીફાઈ, સ્પર્ધા, ટકી રહેવા માટેની સ્પર્ધા અને જીવનની અસુરક્ષ અસુરક્ષિતતાના ભાવમાં જીવતો હોય છે. જીવનથી અજાણ બાળક આ સત્યને જાણતો નથી અને જીવનમાં ઝંપલાવે છે. કોઈને લાગે છે કે ભૌતિક સમૃદ્ધિ જ સુખ છે અને તે દિવસ રાત તેના માટે મચ્યો રહે છે, જે દોડનો કદી છેડો જ દેખાતો નથી. જો ભૌતિક સુખ સમૃદ્ધિ જ સુખ હોત તો આજે વિશ્વના ધનિક લોકો શાંતિથી બેઠા હોત, પરંતુ તેમને જઈને પૂછો કે શું તમને સાચો આનંદ, શાંતિ પ્રાપ્ત થઈ છે, સંતોષ થયો છે, જીવનનું સાફલ્ય સાંપડ્યું છે? પરંતુ જીવનમાં પણ સતત દોડ જોવા મળે છે. કોઈને જીવન એટલે એન્જોય કરવું, ભોગો ભોગવવા એટલા પૂરતો જ અર્થ છે. કદીના શાંત થવાવાળી કામના વાસના પાછળ અમૂલ્ય મનુષ્ય જીવન બરબાદ કરી દેવું તે કેટલા ડહાપણની વાત છે. વાલા સજ્જનો, મનુષ્ય જીવનના મહત્ત્વને સમજો. આ તમને મળેલી અમૂલ્ય તક છે, જે ઈશ્વર વારે વારે નહીં આપે. માટે જીવનમાં એક જ વિચાર નજર સમક્ષ રાખો કે મને મળેલું આ મનુષ્ય જીવન અમૂલ્ય છે, જે પ્રભુ ભજન, પ્રભુ ભક્તિ અને પ્રભુના માટે મળ્યું છે. જેને મને આ જગતમાં મોકલ્યો છે તેના માટે જીવવું તે જ સાચું ડહાપણ છે. તેનો ઉપયોગ હું ઈશ્વરના ભજન કરી, તેનું સ્મરણ, ચિંતન, કામ કરી ઈશ્વર મેળવવા માટે વાપરું તે જ તેનો શ્રેષ્ઠ ઉપયોગ છે. બાકી ખોટા માન, અપમાન, જય, પરાજય, જસ, અપજસ, કીર્તિ, અપકીર્તિ, અમીરી, ગરીબી કે વટ, આ બધું ક્ષુલ્લક, વ્યર્થ અને અસ્થાયી છે, અસત્ય છે, જે કાયમી નથી, જેને મન પર બહુ ના લેવું જોઈએ. તે બધાની પાછળ ભાગી અને સમય વ્યર્થ ગુમાવ્યા વગર ઈશ્વરનું ભજન, ઈશ્વરનું સ્મરણમાં જ મનને લગાડવું જોઈએ. બાકી બધી બાબતો પાછળ વ્યર્થ સમય ગુમાવી આ જીવનને બરબાદ ના કરશો. તે અસ્થાયી છે.
તેને જીવનમાં બહુ મહત્ત્વ ના આપવો કે મન પર ના લેશો, પરંતુ સતત દિવસ રાત એક જ ચિંતન કરો કે જે આ મનુષ્ય જીવન મને મળ્યું છે તે હું પ્રભુ ભજન કરી અને ઈશ્વર મેળવી અનેક જન્મો જન્મારાના આવન જવાનથી છૂટી સાચો તેનો ઉપયોગ કરી લો. સ્વયંનું જ્ઞાન હું મેળવી લઉં, સ્વયંને ઓળખી લઉં, પરંતુ કૂતરાની જેમ જીવું જવું તેનાથી મોટી મૂર્ખતા કોઈ ખરી? પરંતુ માણસને જ્યારે જ્ઞાન થશે કે હું તો પહેલેથી જ વિષયો વગર પરિપૂર્ણ જ છું, વિષયો વગર આનંદથી રહી શકું છું, ઈચ્છા કામનાઓ વગર હું આનંદથી રહી શકું છું, ઉલટાની આ કદી તૃપ્ત ના થવાવાળી આ કામનાને કારણે જ હું દુઃખી છું, ત્યારે તેના જીવનના બારામાં ખરી શરૂઆત થશે અને જીવનનો અર્થ મળશે. ભગવાન બુદ્ધને આ જ્ઞાન પ્રાપ્ત થયું, તેથી જ તો તે રાજમહેલ છોડી બુદ્ધ બન્યા. આ સત્ય તેમને જલ્દી સમજાયું. આમ જ્યારે માણસને આ સમજાશે, આ બોધ થશે, ત્યારે તેને જીવનનો ખરો અર્થ મળશે અને જીવનના બારામાં સ્પષ્ટ થશે કે મારે આ શા માટે જીવવાનું છે અને કેવું જીવવાનું છે, કોના માટે જીવવાનું છે. પરિવાર, કર્તવ્ય, જવાબદારી, સમાજ, વ્યવહાર, સંતાનો માટે તો હું અનેક જન્મોથી જીવતો આવ્યો છું ને જીવી રહ્યો છું, પરંતુ હું કોણ, હું કોનો અને મને કોને આ જગતમાં મોકલ્યો છે, જગત અને મારો સંબંધ શું? જેને મને આ જગતમાં મોકલ્યો છે તેને મારે પાસે શું અપેક્ષા છે, તેના માટે હું કદી જીવું છું કે તેના માટે માટે કદી કોઈ વિચાર કર્યો છે? આમ મનુષ્ય જીવનનો અર્થ જોઈએ તો મને જેને મોકલ્યો તેના માટે મારે જીવવું તે જ ખરું જીવન છે. બાકી આપણે બીજા બધા માટે જીવતા હોઈએ છીએ, પત્ની, પરિવાર, સગા સંબંધી, મિત્રો, બધાનો વિચાર કરીએ છીએ, પરંતુ જેને આપણને આ જગતમાં મોકલ્યો છે તેને અપેક્ષા કે તેનો તો આપણે કદી વિચાર જ નથી કરતા. જો કે પરિવાર, સગા સંબંધી, વ્યવહાર આ બધું વ્યર્થ છે એમ હું કહેતો નથી, પરંતુ આ બધાની પાછળ જીવનનો મૂળ ઉદ્દેશ કે અર્થ ના ભૂલાઈ જવો જોઈએ કે આ બધા નું મારા જીવનમાં કેટલું મહત્ત્વ છે તે અંગે સ્પષ્ટતા હોવી જોઈએ કે ઈશ્વર મેળવવા માટે કે આ બધાને હું સહયોગી થાઉં અને તે બધા મને સહયોગી થાય, તે જ ખરો જીવનનો અર્થ છે. જે પરમ ચૈતન્યરૂપ પરમાત્મા મારી અંદર નિવાસ કરે છે એને હું ઓળખું, સમજું ને એમાં હું ભરી જાઉં, તે જ જીવનની સાર્થકતા છે. તો જીવન એટલે સ્વયંની ઓળખ કે ઈશ્વર પ્રાપ્તિ માટે જીવવું એટલે જીવન. સ્વયંની પ્રાપ્તિ કરવા માટે શું કરવું, આ વિચારમાંથી સાધના આવી. તો મારે મારી ઓળખ કરવી હોય, ઈશ્વરને મેળવવો હોય તો સાધના કરવી પડશે અને જીવનને એક સાધના બનાવી દેવું પડશે. સાધના એટલે એક એવું બંધન છે જે મને ઈશ્વર તરફ લઈ જાય. તો આવી સાધના વિશે આપણે આગળના પ્રકરણમાં વાત કરીશું. તો આપને આ અંગે ઇન્ટરેસ્ટ હોય તો મારી સાથે બની રહેશો. એ સાથે આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરम्. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરम्. રામનારાયણં જાનકીવલ્લભम्.